જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ પર શિક્ષણ મંત્રીનું પ્રથમ નિવેદન. ડિંડોરે નામ લીધા સિવાય કહ્યું, નિર્ણય થશે, ચિંતા ન કરતા. ફ્લાવર શોથી અમદાવાદ થયું ફૂલ ગુલાબી. રિવરફ્રન્ટ પર યોજાયેલા ફ્લાવર શોનો આકર્ષક અવકાશી નજારો. રાજ્યમાં કાતિલ ઠંડીનો દોર. 12 શહેરમાં 15 ડિગ્રીથી નીચે ઠંડીનો પારો. નલિયામાં લઘુત્તમ તાપમાન 8.2 ડિગ્રી. રાજકોટ જિલ્લામાં ચાર પગના આતંકથી ફફડાટ. જસદણના જામગઢડિયામાં દીપડાએ પશુનું કર્યું મારણ. વન વિભાગને કરાઈ જાણ. કારોબારી સપ્તાહના ચોથા દિવસે ભારતીય શેર માર્કેટમાં તેજી. સેન્સેક્સમાં 345 પોઈન્ટ તો નિફ્ટીમાં 90 પોઈન્ટનો ઉછાળો.